ભંગાર દઈને ડાબલા લેતા આવ્યા જો.
શોપિંગ કરી લીધો.
મારી મમ્મીએ ભંગાર દઈ દીધો ટાણે મેં બત્તીની બેટરી વેચી નાખી. બધી ભંગારમાં દઈ દો, મને પણ ભંગારમાં દઈ દો, તમે લવ તો.
તમારી હારે હોળી રમવાનું છે.
ઘરવાળી મળે તો આવી મળ્યો, કારણ કે મેં તો હું ગયા જન્મમાં પૂન કર્યા ને મને આવી ઘરવાળી મળી.
કોઈના બગીચામાંથી તોડાય થોડી.
તારું કઈ નક્કી નહીં. હું હોય ને તો આ તારા ગમે વેચી નાખે એટલે ભૂકીના ભાવે ભાવે ને ખાંડની ભાવે ભાવે. જો તું તારી છે ને આ આદત કાઢી નાખજો, હું તને કહી દઉં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે મારે જવાનું છે વાડીએ પાણી વારવા. કેમ છો? મજામાં ને?
મજામાં, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો રોટલા બની ગયા, હજીને ખાવું હોય હાલો.
વારે
તમારે ખાવું હોય તો.
વારે વાહ, તું તો ચમકી ગઈ હવાના પરમાં, ચમક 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 થઈ ગઈ. શું કર્યું તે?
કઈ નથી કર્યું.
મેકઅપ બેકઅપ કરીને આવી શું છે?
અત્યારમાં કઈ મેકઅપ કરવાનું થોડું હોય.
હેતીબેન જય દ્વારકાધીશ, જય મા મોગલ.
હા,
જય દ્વારકાધીશ, જય મા મોગલ. આ તમારી હારે હોળી રમવાનું છે.
હા, તો તારે જવું છે?
હા હા,
તો પછી આ બધી છે ને હાનના પછી કલર નીકળશે ની પાછો.
નીકળી જાય, પાકો નહીં
હા,
રોટલા થઈ ગયા,
હોય હો, કાચો હોય છે.
તો જમવાનું થઈ ગયું છે?
રોટલા બની ગયા, તમે ગરમ ગરમ ખાઈને પછી વાળીએ જાઓ.
ભાઈ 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 ભાઈ, ઘરવાળી મળે તો આવી મળ્યો, કારણ કે મેં તો હું ગયા જન્મમાં ફોન કર્યા ને મને આવી ઘરવાળી મળી. તારા ભાઈ જમવાનું થઈ ગયું છે રેડી, તો સાચી વાત છે ભારતીને પેલા જમી લઈએ ને પછી જ આપણે જઈએ વાડીએ. હા હા, હવે રેડી. જો આમ સોપડી ગયેલું માખણથી હોય ને થોડુંક નાખ, લોપ કેરમાં લોપ કેરમાં થોડુંક નાખ. હા બસ એમ આવી રીતના શું શું તો રોટલો હોય ને તો જ યાર ખાવાની મજા આવે, બાકી ખરેખર ખાવાની મજા આવે નહીં.
ઓહો,
હવે જો આ મજા એમાં ખાડા બડા પાડો. હા, મારે હવે તને શીખડાવવું પડે વારંવાર.
ના શીખવાડવું ના પડે, અમને આવડતું જ હોય હો.
હે હા, હારું કર્યું લે તમે કીધું તી, મને તો આજ ખબર પડી કે તને આવડે.
હા, તો આવડતું જ હોય ને.
તો કાકડી પકડ્યું છે કે
હા, કાકડી હોય ને, જો કેટલી છે કાકડી તો બોલો.
ક્યાં? હવે ખાખડી આખો સ્ટોક ભર્યો હતો તો ખરા, ક્યાંથી લેતા આવ્યા?
મારા બેનના ઘરેથી લેતા આવ્યા.
હમણાં એની બેનને ઘેર જતા ને ત્યાંથી છે ને આખા ખાખડીઓનું શું કહેવાય ભાઈ, એ લોકો તો ત્યાં આંબા ને બહુ હોય એટલે ત્યાં ખાખડી હતી, એટલે આખી છે ને આ બગીચામાં ગઈને તોડતા આવી, એટલે તોડતા આવી એટલે ખરી ગીતી લીધી કે તોડી નથી ભારતી, એવું નથી, તમે એવું લોકો ન વિચારતા કા ભારતી?
કોઈના બગીચામાંથી તોડાય થોડી કાકડી.
તારું કઈ નક્કી નહીં.
હા લે, હું રોટલું છે, રોટલું છે
હાલો ફેમિલી, તાની તો લપ છે ને પેલા જમી. તું તારી છે ને આ આદત કાઢી નાખજો, હું તને કહી દઉં.
કેમ
એક હારે બધી આ રોટલો, દૂધ, આ ખાંડ, આ ખાખડિયું, આ મીઠું બધી એક હારે લઈને પડે તો શું હાલત થાય?
તો ઢોરાઈ જાય.
લા ભાઈ, હું તો ખરેખર યાર મને છે ને મારા બાપાએ જ્યાંથી ચાર ફેરા ફેરવી દીધા ને તે હું પસ્તાઈ ગયો. તમારી મેરે તક છે વાંઢા હોય ને તો.
અહીંયા નતા ફેરા ફેરા તો પુસ્તાના પસ્તાણાથી તો એને તો ફેરા ફેરા
હે તે જ પસ્તાઈ ગયો તો. તે હું ઓલો કેવો હતો નવો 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 દે ને ચાલે કે સારું લાગતું હતું કે ભાઈ બધીને જેમ કે હું પરણી જાઉં ને આમ ને તેમ ને, પણ હવે ખબર પડી ઓહો હો હો, ઘર સંસાર મારા રામ, કોઈ પણશો નહીં ભાઈ હો.
20 પછી ખબર પડે ને.
અને જો પણો તો પછી આવી હાલત થાય, પછી મને ન કહેતા.
ઈ તો હા, ઈ તો ઓલી કહેવત છે ને, ખાઈ ઈ પસ્તાય, નો ખાઈ ઈ પસ્તાય.
હા, તારે સત્યનારાયણ ભગવાનની જેમ મને છે ને કથાનું જ્ઞાન દેવાની જરૂર નથી. તું ખાખડી મોડ દે, હું ફટાફટ જમી લઉં. હું જો તમને કહેતો હતો ને, મારા મમ્મી જો અટાણે ભંગાર દઈને ડાબલા લેતા આવ્યા જો.
ચોપિંગ કરી લીધું એટલે ચોપિંગ. જો આમાં ખાંડ ભરવી છે ને આમાં ભૂકી ભરવી છે ને
અટાણે શોપિંગ કરી લીધું.
નાના ડાબલામાં
આમાં છે ને અથાણા હોય ભરવા થાય, વાડીએ જવું હોય ને તો
નાની છે.
ભાઈ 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 ભાઈ, મારી મમ્મીએ ભંગાર દઈ દીધો અટાણે, મેં બત્તીની બેટરી વેચી નાખી.
એટલે આખું સેટ ઉપાડી.
આ બત્તી છે ને, આ બત્તી હું તમને બતાવું જો. આને તો છે ને બુદ્ધિ, ઓલીને તો બુદ્ધિ નથી, તો મમ્મી આ બત્તી આખી દેવા જતી હતી. હવે આની અંદર કોયલ હોય, આ બધી હાજે હાજુ, ખાલી બેટરી એક ફેલ થઈ ગઈ હતી, તાને તો આખી બેટરી દઈ દેવી હતી.
એ હવે કેટલા વરસ થઈ જાય ને કઈ નું હાલતું હોય, જૂની થઈ ગઈ હવે.
કઈ નહીં, હવે ખોખું તો હાલે હોય, બેટરી લઈ આવે એટલે 600 રૂપિયા બત્તી આવે. કેટલા ની આવે? 600 રૂપિયા.
એટલે આને ઓલા બટેટાના ભાઈ બત્તી દઈ દીધી. આને શું કહો, આને કઈ ખબર પડે કે નથી પડતી?
એ મેં આગળ તમને દેખાડી દીધી, નકરી હળી જાય તો કઈ ખબર ન હોય.
અંદર કોયલ આવે તને ખબર છે? લેપ ચાલુ છે, ગેણી ખોખું આખું ખાલી છે, ખાલી મેં એક બેટરી જ બદલાવાની હોય.
ઈ મને બેટરી એવું છે તો હાંજે બેટરી લેતો એટલે મેં બદલાવી.
તે આ 700 રૂપિયા લીધી, તે આમાં તું બેટરી લઈ આવ્યો તો સરસ થઈ જાય.
હા તો ભાઈ સારું કર્યું કોઈ અહીં હતું, હું ન હોય ને તો આ તો હારા ગમે વેચી નાખે એટલે ભૂકીના ભાવે ભાવ ને ખાંડની ભાવે ભાવ જો.
એક ડાબલો થઈ ગયો.
આ કઈ અમે એમ ગાંડિયું નથી થઈ ગયું પૈસા વગર.
ગાંડા થઈ ગયા વેચી નાખ.
હા બસ, તમને તો કોઈ કેવું જોઈએ, અહીં રોડ ને કાંઠે છે ને એટલે નીકળે ને એટલે રાઈ પાડે કે આમની નામ કરવાનું છે, એટલે આ તાત્કાલિક ધોડીને પૂગી. હા બોલ, હું કે તું
એક વાતે તો તે પછી એને કામ કરવી.
હવે મોટી છે કે બગાડવાની છે બધી? બધી ભંગારમાં દઈ દો મને, પણ ભંગારમાં દઈ દો તમે લવ તો ભંગારના ભાવે ભાવ.
એ કામયાબ કરી મસ્ત લાગે.
ત્રણ ડાબલા તો એમાંથી એક થઈ ગયો મોટો. જો થાય તો એનો.
તમને બધીને બહુ જાદુગર ને આવડે. હાલો તો ફેમિલી આપણે થઈ ગયા છે ખાઈ પીને કમ્પ્લીટ રેડી ને હવે મારે જવાનું છે વાડીએ. કપડાં પપડા ચેન્જ કરી લીધા, કારણ કે ઓલા કપડાં છે ને પછી વાડીએ બગડીએ, તો હવે સીધા આપણે વાડીએ જઈને મળીએ. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને હવે આ વાલને છે ને આપણે ફેરવી નાખીએ આપણી અંદર. આને કરી દઈએ અહીંથી ચાલુ ને અહીંયાથી કરી દઈએ બંધ. એટલે આપણે છે ને ઓલી કારણ કે મારે છે તો ઓલામાં રિંગ પાઇપ છે, પણ આ સાઈડ બે નારળીની હાર છે ને અહીંયા બે નારળીની હાર છે, એટલે સમજો ને કે ઓછામાં ઓછી સમજો ને કે 25 25 30 30 નારળીની હાર છે. એમાં છે ને આપણે રિંગ પાઇપ નથી ફિટ કર્યા, કારણ કે એમાં છે ને કટકા કટકા છે ને તો અહીંયા કંઈ એડજસ્ટ નથી આવતો સોડુનું, એટલે પછી એમાં કંઈ રિંગ પાઇપ આપણે ફિટ કર્યા નથી. ને હવે છે ને એટલામાં આપણે મેન્યુઅલી પાવું પડશે ભાઈ, બરાબર? તો જો ઘડીક રાઈટ રહીને પણ મારી બેટી રાઈટ રહેતી નથી. ભારતી કે નહીં વાત સાચી છે. હજી તો માન મોટા હેરખા કર્યા હતા ને ત્યાં લાઇટ વહી ગયો. જો આગળ લાઇટ આવી જો રહી જાય ને તો આજે એક ધોરૈયો આ નારળીનો ને એક આ બે ધોરૈયા આ બાજુ છે, 10 10 નારળીઓને, અને ઓલી બાજુ બે નારળીઓના છે. એ પી જઈએ ને પછી આપણે ઓટોમેટિકમાં કરી રિંગ પાઇપમાં, પછી આપણે વહી જઈએ. તો હાલો પહેલાં છે ને આને પીવડાવી દઈએ પાણી. હજી તો માન અહીંથી અહીં પાણી પી ગયું ને ત્યાં જો અહીં તૂટી ગયું. હવે આ બોરવું પડશે નાખો. અહીંથી આપણે ધૂળ લઈ લઈએ આવી રીતના ને અહીં નાખી દઈએ. આ યાર થકતું દે આ મેન્યુઅલી પાણી વારવું ને આ બધી બહુ અઘરું પડી જાય. અહીંથી આ માટે લઈ લઈએ, આમાં લઈને અહીં આપણે પેક કરી દઈએ, કારણ કે બાકી યાર પાણી ઉકલે નહીં આપણે. હાલો તો અટાણું તો હાલમાં ટેમ્પરરી પૂરતું બંધ થઈ ગયું છે, વાંધો નથી. કારણ કે બસ આ એક હાયર છે ને એ અડધું પાણી આમાં જાય ને અડધું આમાં જાય ને એમાં કંઈ મજા આવે ને હકર થાય નહીં. પણ યાર આપણે તો બધી અનુભવ નહીં ને, આ તો બધી હું પપ્પા હતા તે બધી કરતા હવે. પણ હવે શું કરવું પડે, કરવું પડે ભાઈ, કંઈ વાંધો ના. હાલો હવે થોડીક વાર છે, અડધી કલાક જેવું થાય, એક પ્યારો પાતા એટલે સમજો નહીં કે આ બધી પાતા એક કલાક જેવું થાય. હાલો પહેલાં હું ફટાફટ પહેલાં નારળીને પાઈ દઉં. ઓલી સાઈડ પાણી પી ગયું છે ને આ સાઈડ જો હવે અત્યારે ફેમિલી રેંગ પાઇપ આપણે ચાલુ કરી દઈએ જો કમ્પ્લીટલી આ રીતના. એટલે હવે કંઈ ઉપાધિ છે નહીં, હવે લાઇટ આવે કે જાય ઓટોમેટિકમાં છે એટલે એની રીતના પીધા કરશે ને. હવે જઈએ આપણે સીધા ઘરે અને હવે મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે છે ને ઘડિયાળમાં થયા છે કેટલા, 3. તો આપણે ઓટોમેટિકમાં જો મૂકીને આવ્યા હતા ને અત્યારે પાછા એક વખત આપણે વાલ ફેરવા જવા પડશે. આપણે કપડાં વપડા કરી લીધા ચેન્જ, કારણ કે હવે આપણે કંઈ કરવાનું નથી, ખાલી ડાટો આ બાજુ કાઢીને આ બધું ડાટો મારી દેવાનો છે. સમજાઈ ગયું કે નહીં?
નહીં.
હે તને તો ક્યાં આમ પકે સમજાય છે?
નહીં, મને ન સમજાય ને, મારે પાણી વાળો જવું તે સમજાય.
તેરે દિમાગ में कुछ घुसता कहाँ पे, તેરે દિમાગ में कुछ जा ही नहीं रहा है. હાલો ફેમિલી પેલા આપણે છે ને ભાઈ જે કામ કરવાનું છે ને હું કર. આપણે બે ઝોન પડે છે, એક ઝોન આમ જાય છે અને આ ઝોન આમ જાય છે. એટલે ઉપરનો એક ઝોન પી ગયો છે. હવે આ બાજુનો ઝોન છે ને જે આ એ આપણે પીવડાવવાનો છે ને ઓલી સાઈડનો ઝોન કાલે પીએ. એટલે આ ઝોનના બધા વાલ જો અહીંથી આપણે ચાલુ કરી દીધા છે. હવે જાય આપણે ઓલી સાઈડ, ત્યાં છે ને ઓલી સાઈડ ડાટા મારી દઈએ આ ઉપલા ઝોનનું, એટલે આપણું થઈ જાય કમ્પ્લીટલી કામ રેડી. અને આ ઝોનની અંદર જો કેટલું મસ્તનું પાણી પી ગયો, કઈ ઉપાધિ છે નહીં ભાઈ. તમારા ભાઈની ખાલી સિસ્ટમ તો તમે જો, કાંઈ ઘટે નહીં. આમ જોવ તો ખરા તમે, રહ બોર કરી દીધું બધી. હવે લાઇટ વહી ગઈ ને આપણે ડાટા ફેરવવાનું છે, ફટાફટ ડાટા ફેરવી નાખીએ. હવે આ ડાટો છે ને એ ટૂંકમાં અહીંયા મારી દીધો આપણે, એટલે આ બાજુનું જે કનેક્શન છે ને એનું પાણી કટ થઈ જાય. હવે આ ડાટો અહીં, આ ડાટો છે ને આ ડાટો એ અહીંયા હતો, અહીંથી કાઢીને આપણે અહીં મારી દીધો ને હવે આમાં આપણે શોર્ટ ફિટ કરી દીધું, એટલે સીધી સીધું પાણી જાય ક્યાં, ઓલો ઝોન મેં તમને બતાવ્યો તો એની ઝોનમાં. હવે એ હવા લગે હાલ છે ત્યાં લગભગ આપણી લાઇટની પારી પૂરી થઈ ગયા. બીજે દી આપણે હવારના આવીશું એટલે એક ઝોન રહી ગઈ બાકી, એ કમ્પ્લીટલી કરી નાખીશું. સમજાઈ ગયું ને કઈ રીતના સિસ્ટમ છે? હાલો જાય સીધા હવે ઘરે.
તો ફેમિલી પહોંચી ગયા પાછા ઘરે. તમે લોકો વિચારતા હે કે વાડીએ ને ઘેર ને ઘેરથી વાડીએ ને વાડીએથી ઘેર શું કરવું યાર, કારણ કે કામ જ એટલું તમારા ભાઈને છે. તો ન મને લાગી હતી ભૂખ, તો ભારતી જો આપણા માટે છે ને, અમે છે ને આને ધાણી કહીએ અને બધા લોકો પોપકોર્ન કે અલગ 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 ભાષામાં બધા લોકો કહે, પણ અમે તો સ્પેશિયલ અમારી અહીંયાની લોકલ લેંગ્વેજમાં અમે આને ધાણી કહીએ. શું કહીએ ભારતી?
ધાણી કહીએ. તમારે કોઈને ખાવી હોય તો હાલો.
હા, તમે શું કહેતા હોય ને એ ધાણી કહો કે પોપકોર્ન કહો કે સ્વીટ કહો કે જે કંઈ કહો, એ બધી છે તો બધી હેરખું જ ને એમ. હાલો ફેમિલી, પેલા આપણે નાસ્તો કરી લઈએ ને હજી મારે કામ છે ઘણું. હજી મારે છે ને બેંકનું ઓલું મશીન બગડી ગયું ને તેને રિપેર કરાવવા જવાનું છે, સાહેબ આવે છે તો. બસ આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં પાછા. Bye bye.